તો મિત્રો, અમે પહોંચી ગયા છે, સો કિલોમીટર કાપી નાખ્યું છે, હવે સો કિલોમીટર બાકી છે. ના ના, કોઈનો બર્થડે નથી. બતાય સીતારામ. તો કેમ છે પાર્ટી? મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે ઉઠી ગયા છે અને નાય પણ લીધું છે. અને આજે કે જો એક કાંડ કર્યું બતાવું. જો, મારા પપ્પાની તમાકુ બધી રો કાપી નાખી. રાતે રાતે બેઠો બેઠો કાંઈક ને કાંઈક કાપતો હોય, અવાજ આવે, પણ હું આપણે કઈ જો આયા તે બધી બધી તમાકુ ઢોળી નાખી આયા જે કે હારે રાતે બેઠો હોય કડર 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 બધું તોડી નાખે. એટલે હું મારો ફોન ત્યાં રૂમમાં મેક દઉં, એમ કે ફોન હાથમાં આવી ગયો તો બટકા ભરીને પતાવી દે ફોન તે. હાલો તો નીચે જ આવી, શું કરે છે બધા તમને મેળવવું. મારી મમ્મી અત્યારે કપડાં સૂકવે છે. હે, મારા પપ્પાના કપડાં. આપણે પેલા નાસ્તો કરી લેવી પછી. હાલ બાર અને બાર આટો મારી આવું ને સારું. જેકને બાર આટો મારવા આપણે આવી ગયા. અંદર નથી લઈ જાઓ એને, આટલામાં આટલામાં આટો મારાવી દેવો છે. એટલે એમ ન થાય ને કે મને આટો મરાવવા નથી લઈ ગયા હતા. એટલે એટલામાં આટો મરાવીને પાછો ઘરમાં અત્યારે હમણાં લઈ જ જાઉં. મારે નાસ્તો કરવાનો, નાસ્તો કરીને પછી પછી એને નાસ્તો કરાવવાનો છે. આવું નથી ઉપર હાલ. કોઈ નથી બાકી, હું બાકી ખાવામાં નાસ્તા કરવામાં. નવ વાગ્યા છે. જો ઝૂમ કરવી તમને થોડુંક બતાય. આ એક ટાંગી દેવું પણ અત્યારે તો લીધું. જો મેં અમે ટીવી ટાંગી દીધું. આ મૂવેબલ સ્ટેન્ડ છે, આમ કરો ને તે બહાર આવી જાય. અત્યારનો મેક દીને રેઠી પડી જાય. મેં વાળે કપાવી નાખ્યા, બતાવીશ તમને. વાળ કપાવી નાખ્યા અને મારા બા બેઠા છે. બા શું કરો? પોરવો છે તો મારા બા પોરવે છે અને મારા મમ્મીને મેળવું તમને. શું કરે છો મમ્મી? હે, કેની ટીકડી પીધી?
એસિડિટી.
એસિડિટી થાય છે, એસિડિટીની ટીકડી પીવે. શું કરે છો? હે, કાંઈ નહીં. તો મારો ભાઈ એનું કામ કરે છે ને હું મારું કામ કરું છું. બે જાવ પાછા. ના ના, કોઈનો બર્થડે નથી. બતાય. સરસ છે, સરસ.
બધા મોતી, બધા મોતી પાડ પાડ જેવા છે.
હમ
મોતી આ તારી મમ્મીના પેટાલ નાવેલા મોતી બધા છે. એક તોરણ પૂરું થયું ને એક અને બીજું આખું થઈ જાય આખું.
આ ઓલું શ્રીનાથજીનું ઓલું છે ને એ બહુ મોટું ઓલા પડે
અને તમે કહો, આ થોડું થોડું વાળી દેવાય ને તો
તો વાળે પાર આવતો ને. લીલો તમે નહોતો એકવાર પ્લેટે પોર્યું, એ મોટું પડે.
હા, એ પણ એ કાપી દઉં, લાવો ને
હા, મને ન કરું, પૂરી કરી નાખી.
તો ઓલા રૂમમાં બાંધી દઉં લ્યો.
બાંધવું હોય તો બાંધી દઉં, કાપી દઉં એને, કાપીને.
હા, તો એમ કરો.
અત્યારમાં લાઇટ નથી તો આ જેકને ગરમી થાય છે, ક્યારનું આમથી નામ થાય છે. બસ હવે બેઠું. ખંચોડ લે ભાઈ, ખંચોડ લે. લાઇટ નથી હમણાં. હું તે દસેક વાગે, દસ અગિયાર વાગે મારે પણ કોલેજ જવાનું છે, તો એ બાજુ હું તમને મળીશ આજે. હું ટાંગું છે?
કાઢી નથી કઈ.
આ છે ને અહીંયા ખીલી ખોલી દેવાય.
તોરણ ટાંગો છો?
ખીલી તો છે જ તે.
ક્યાં છે?
મેં આ રહ્યા,
લે,
છે ને
મેં કીધું આ એક
તોરણ ટાંગે છે, બોલો લ્યો. હું તો અહીંયા બેઠો તો. સારું હલો મિત્રો, હવે કોલેજે જ આવી. કોલેજે થોડાક લેક્ચર છે એ આપણે અટેન્ડ કરવા જરૂરી છે, તો એ પહેલાં એ કામ પતાવી દેવી. આ કેળાનું પાન છે
ક્યાં નથી બહાર ભરી દે.
તો શું છે? કેળાની થાળીમાં ખાવાનું? કેળાના પાનની થાળી, પાત્રાનું પાન છે.
ના ના, પાતરા કરવા છે.
મેં કહું કેળાની થાળી લાવ્યા, પાનમાં ખાઈને બધા.
ના ના ભાઈ, ઓલા લહણ વાળા નથી,
હા
પાતરા મળતા બહાર.
એને એને કરિયાણાની દુકાને ના છે,
હા હા, પાત્રા મળે
થોડી લેતા દર્શન ક્યાં મૂકીએ?
પડખે રહે છે.
થોડી. હાલો હું કોલેજ નીકળો.
હા, જાઓ.
સીતારામ. હાલો મળવી સાંજેકના ઘરે. જમવાનું બાકી એટલે હું બપોરે આવી બે ત્રણ વાગે પાછો ઘરે આવી જાય. અત્યારે તો હું કોલેજે જાઉં છું. કોલેજે પહોંચીને બધા લેક્ચર આપણે કમ્પ્લીટ કરી લીધા છે, તો હવે નીકળવી છે આપણે ઘર કોર. ઘરે પહોંચી ગયા કોલેજેથી. ચેક ચેક આ ચેક જો ઠેકડામાં. બસ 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 ચેકુ મોઢામાં નાખી દીધો હાથ. મારે હજી એડિટિંગ કરવાનું છે. એ ચમક આય દમક. હા હા, ठंडा है रूम. तो चलो हम अपने काम पर लग जाते हैं. જય શ્રી રામ. આપણે અત્યારે જઈ રહ્યા છીએ બહાર અને સુમિત એના ઘરે છે, તો સુમિતને મેં ફોન કર્યો કે મને લઈ જા, અને હું ડાયરેક્ટ વ્લોગ ચાલુ કરીને તમારી સાથે વાત કરવા માંડ્યો, કેમ કે હજી હું કાંઈ નક્કી નથી કર્યું હું કર્યું નહીં. તો ચાલો પહેલાં હું તમને ઘરમાં બતાવી દઉં શું છે. અત્યારે વાગી ગયા છે છ ને આ જેક તો ચાર વાગે બે વાગે જ્યારે જાગતું દોય આખી રાત જાગરણ છે અમારે. તો અમારે બા કરે છે પૂજા.
એ આપણે અત્યારે જવાનું ક્યાં છે ને એ હું તમને ચાલુ રસ્તે કહીશ. આણંદ બાજુ કંઈક જવાનું છે, કેમ કે એક કામ છે, કેમેરો પરચેસ કરવાનો છે. કેમ કે નવો કેમેરો નથી લેવો, તો સેકન્ડ હેન્ડ ત્યાં પડ્યો છે કોક આગળ. તો પહેલાં અમે કે એક બીજું પણ કામ હતું, તો હારોહાર બે કામ પતાવતા આવી, તો ત્યાં આપણે નીકળશું. સુમિત આવે જ છે ગાડી લઈને, તો એ આવે એટલી વાર, પછી આપણે નીકળવી. જેક મારી હું ને એ એને ઉપર નથી જવા દેતા. ઉપર આમ સૂતા હોય ને તો અમારે માથે ઠેકડા મારે. છ વાગે આમ સગાડી દે જેક, સુવા નથી દેતું. એટલે અમે એને આ ફળિયામાં રાખીએ, રીમા રાખે, નકર તો આ સવારમાં વહેલા જાગીને સુવા ન દે. સારું, સુમિત આવે એટલે મળું. આવું તાર જેક, હા જેક, નથી લઈ જવાનું તને, ટાટા. તો ચાલો, સુમિત બહાર ઊભો છે, કાર લઈને આવી ગયો છે, તો આપણે જલ્દીથી નીકળવી આણંદ માટે. પેલા હનુમાન દાદાના દર્શન કરતા ગયા મેદાનમાં. આ રહ્યું હનુમાન દાદાનું મંદિર. ઘરની બહાર નીકળતા જ મંદિર છે, તો પેલા આપણે દર્શન કરી લેવી. તો અમારા ડ્રાઈવર સાહેબ આવી ગયા છે અમારી ગાડી લઈને. જોઈ રહ્યો, હા, આપણી ગાડી છે ને ડ્રાઈવર આપણો. ઓ ડ્રાઈવર સાહેબ, હો ડ્રાઈવર સાહેબ, ડ્રાઈવર તો તૈયાર છે. ઓ, આ શું છે સુમિત? માલ લેકે આયા હે લડકા, ગાડી ઓર માલ લેકે ઘૂમ રહા હે, કોઈ ઉઠા કે લે જાએગા.
હા, કોક ઉઠા કે લે જાએંગા ના તો.
તો ચાલો આપણે હવે નીકળવીએ આણંદ માટે. તો મિત્રો, અમે પહોંચી ગયા છે, સો કિલોમીટર કાપી નાખ્યું છે, હવે સો કિલોમીટર બાકી છે. તો હવે ડાયરેક્ટ ત્યાં મળવી, કેમેરો લેવી અને પછી તમને મુલાકાત કરવી. થોડાક થાકી ગયા તો રસ્તામાં બ્રેક લઈ લીધો, તો હોટલે આપણે થોડોક નાસ્તો બાસ્તો કરી લેવી, કેમ કે સવારે ખાલી ચા પીને જ નીકળ્યો તો નાસ્તો નહોતો કર્યો. આ શ્રીરામમાં ઊભા છે, આ સર્કલથી હવે કાંઈ બહુ આઘું નથી, એટલે હવે હમણાં પહોંચી જવું. થોડુંક સાઠ કિલોમીટર જેવું બાકી છે.
હે, મજા જ આવે ને, આપણે થોડા થાકી એમાં.
હે ભાઈ, તમે નો ઠાકો.
ના ના, હાલો પેલા નાસ્તો કરી લઈએ.
સારું સારું.
હાલો, નાસ્તો કરીને પાછા ગાડીમાં આવી ગયા છે.
હા બસ.
બે ત્રણ વેફરો લીધી છે, પાણીની બોટલ લીધી છે અને ફાફડા બાફડા ગાંઠિયા બાઠિયા ખાઈને પાછા હવે નીકળવી છે આણંદ. આ સર્કલ આવી ગયું છે, બ હવે કઈ આગું નથી, બ તું બેઠો રહે, હમણાં અહીંયા પૂગી દેવી. જ્યાં પહોંચવાના હતા ત્યાં આણંદ પહોંચી ગયા છે. કેમેરા વાળાને અમારું લોકેશન મોકલી દીધું છે. હવે આવે એટલી વાર છે ને કેમેરો જોવી કેવો છે, પછી આપણે ડીલ નક્કી કરી નાખવી. તો મિત્રો, આપણી હાથમાં કેમેરો આવી ગયો છે, આપણે પરચેસ કરી લીધો છે અને આપણે નીકળી ગયા છે હવે ભાવનગર નહીં પણ બરોડા માટે, કેમ કે બરોડા પણ એક કામ છે, તો એ આપણે પતાવી દેવી હારવાર, પછી આપણે નીકળવાના છે સીધા ભાવનગર. તો તમે બનાવી રહો અમારા વ્લોગમાં. બરોડા પહોંચી ગયા છે, થોડોક ગેસ ખાલી થઈ ગયો તો એટલે આપણે ફૂલ કરાવી છે. તો ગેસ ખાલી થઈ જાય એટલી વાર છે. અને બરોડા જે કામ હતું ને એ આમ હાલો ને માની લ્યો ને તો આમ પતી જ ગયું છે. બસ હવે ગેસ ફૂલ થાય એટલી વાર છે. હાલો ભાઈ, ચડી જ ગયું છે. તો પાછી એક હોટલે ઊભા હતા. હવે તમે એમ કહેતા છો આ પોગી ગયો, આ કામ પતી ગયું, આમ થઈ ગયું, નકરું એવું જ બતાવે છે. શું કરવું, અત્યારે બહાર નીકળ્યા છો તો આવો જ બ્લોગ બને. તો તમને મજા આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. હજી તો અમે વડોદરા ઊભા છે, હવે અમે નીકળશું ભાવનગર માટે. ત્રણ વાગી ગયા છે ને હજી અમે જમ્યું નથી. પહેલાં તો કંઈક જમશું અને પછી ભાવનગર માટે નીકળશું અને ઘરે જઈને તમને હું કેમેરો પણ બતાવી દઈશ. તો ચાલો આપણે નીકળવી હવે. તો ભાવનગર માટે તો ક્યારના આપણે નીકળ્યા નથી, પણ અત્યારે જ હજી નીકળ્યા છે. હવે હમણાં પહોંચશું. હમણાં એટલે હજી બસો કિલોમીટર બાકી, બરોડાથી હજી નીકળ્યા છે. એટલે હાવ નિરાતે આપણે જવાનું છે. ભલે ચાર ની પાંચ કલાક થઈ જાય, પાંચ ની છ કલાક, પણ હાવ ધીરે ધીરે જાવું. બનાવી રહ્યો બ્લોગમાં. ભાવનગર જતા જતા પાછો એક બ્રેક લીધો છે, કેમ કે કન્ટિન્યુ હાંકવી તો અમે પતી જાવી, એટલે બધું ધ્યાન રાખીને હાલવું પડે છે. હાલો તો પાછા ઊભા રહી જઈએ. હે હા, કાંઈ નહીં, કન્ટિન્યુ ન કાંઈ એમ ઊભું રહેવું પડે.
ભાઈ, શું કહો તમે? શું કાંઈ ઊભું તો રહેવું જ પડે ને મારા ભાઈ. તમે તમે હું જાવ આખી બપોર પછી
હા સીતારામ. પાછા અમે નીકળ્યા, પાછું આ થોડુંક નાસ્તો ને એવું લઈ લીધું એટલે ભાવનગર તો આવી જાય ને. હાલો કાઢી લ્યો સુમિતભાઈ, આમથી આમ ગમે ત્યાંથી જગ્યા મળે ત્યાંથી.
નીકળતી નથી એવું છે.
ટુ વ્હીલ વાળા લઈ લીધે.
ટુ વ્હીલ વાળાએ લઈ લીધી.
હમ ગાડી પેક કરીને વહી ગયા ખટરા વાળા બધા હારા. કાંઈ વાંધો નહીં, નીકાળી લેશું. વાય ખટારો શું યાર, લે આયા ફોર વ્હીલ નાખી દીધી પાછી, શું કરવું? કાંઈ નહીં, હાલો કાઢ લેવી.
ગિલેન્ડર છે.
તો આપણે ઘરે પહોંચી ગયા છે વડોદરાથી અને કાલ રાતે હું બ્લોગ ન બનાવ્યો કેમ કે બહુ થાકી ગયા હતા, તો ડાયરેક્ટ આવીને હું સૂઈ જ ગયો તો ભાવનગર પહોંચી. તો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આ વ્લોગ તમને એવું લાગતું હશે કે એક બે દિવસ કેમ આમ લખેલો એવું, તો આ બે ત્રણ દિવસથી મેં વ્લોગ શૂટ કરેલા હતા પણ બહુ મોટા નહોતા થતા, એટલે હું વાત જોતો હતો, મેં કહું મોટો થઈ જાય તો અપલોડ કરવી, પણ પાંચ પાંચ મિનિટના બનતા હતા. તો બે ત્રણ દિવસના બધા ભેગા કરીને વ્લોગ આપણે એક વ્લોગ કરી નાખ્યો છે. તો તમને આ ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળું બીજા વ્લોગમાં, જલ્દીથી મળીશ. Bye bye.